અંકલેશ્વરના અંદાડા ગામના એક ખેડૂતે કૌરવ પાંડવ ફૂલની વેલની વાવણી કરી છે. ભગવાન શ્રીરામ અને ભગવાન શ્રી કૃષ્ણને ચડાવવામાં આવતા દુર્લભ એવા આ ફૂલોએ લોકોમાં આકર્ષણ જમાવ્યું છે.
ભગવાન શ્રી રામ અને શ્રી કૃષ્ણને વિશેષ ચડતા આ અલભ્ય ફૂલોએ ભારે આકર્ષણ જમાવ્યું છે. કૃષ્ણ કમળને વિશ્વના સૌથી સુંદર ફૂલોમાંથી એક માનવામાં આવે છે. કૌરવ પાંડવ ફૂલમાં મહાભારતના તમામ મહત્વના પાત્રો સમાયેલા હોવાનું લાગે છે. આ ફૂલને કૃષ્ણ કમળ નામથી પણ ઓળખાય છે. તેને અંગ્રેજીમાં પેશન ફ્લાવર તરીકે પણ ઓળખવામાં આવે છે અને કેટલાક લોકો તેને જુનૂન ફૂલ તરીકે પણ ઓળખે છે. હિન્દુ ધર્મમાં આ ફૂલનું ખૂબ જ મહત્વ છે. ત્યારે અંકલેશ્વરના અંદાડા ગામના ખેડૂત શશિકાંત પરમારે પોતાના ખેતરના ગેટ ઉપર એક ઝાડ ઉપર દુર્લભ ગણાતી કૌરવ પાંડવ ફૂલની વેલ ચઢાવી છે. હાલમાં આ વેલ ઉપર આકર્ષક ફૂલો પણ આવ્યા છે. આ ફૂલને પહેલીવાર જોઈને મંત્રમુગ્ધ થઈ જવાય છે. આ ફૂલ જોવામાં સુંદર તો લાગે જ છે, સાથે જ હિન્દુ ધર્મમાં આ ફૂલનું ખૂબ જ મહત્વ છે. આ ફૂલનો આકાર જોઈને તેમાં મહાભારતના તમામ મહત્વના પાત્રો સમાયેલા હોવાનું લાગે છે. આ ફૂલમાં સો જાંબલી પાંદડા છે, જે કૌરવોનું પ્રતીક છે. પાંખડીઓની ટોચ ઉપર પાંચ લીલા બીજ છે, જે પાંડવોનું પ્રતીક છે.
મારું નામ શશિકાંત બી પરમાર છે. અંદાડાના રહેવાસી છું ને મેં ફાર્મમાં છે તે ઘણી જાતની વેલો વાવેલી છે ને વેલમાં એક એ વેલ એવી છે કે જેનું નામ કૌરવો પાંડવો કહેવાય છે ને એની અંદર જાંબલી કલરના જે પટ્ટા આવે છે એ છે તે સો આવે છે ને એની ઉપર બીજા પાંચ છે તે બીજા વ્હાઈટ કલરના આવે છે, પણ એને પાંડવો કહેવાય. ને એની ઉપર પાછા બીજા તે જે ત્રણ પર્ણ આવે છે તેને છે તે વજીર કહેવામાં આવે છે. ને આ વેલ ભાગ્યે જ કોઈની પાસે જોવા મળે છે ને રામજી મંદિર કૃષ્ણ ભગવાનને ને સીતા માતાને ચડે છે. ને આ એક કુદરતની આમ કળા છે ને ભાગ્યે કદાચ આવી રીતના કોઈ જાણકાર હશે. આ એક કોઈ વ્યક્તિ આવેલા, એમણે મને જણાવેલું.
આ ફૂલની બહારની પાંખડીઓ જાંબલી, લાલ કે સફેદ રંગની હોય છે. તેની સંખ્યા સો હોવાના કારણે તેને કૌરવ કહેવામાં આવે છે. તેના ઉપર પાંચ કળીઓ છે, જેને પાંડવો કહેવામાં આવે છે. આ સિવાય પાંચ કળીઓની ઉપર ત્રણ કળીઓ છે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક માનવામાં આવે છે. એટલે જ આ ફૂલ પ્રભુ શ્રી રામ અને શ્રી કૃષ્ણને ચડાવવામાં આવે છે. ત્યારે ખેડૂત શશિકાંત પરમાર આ કૌરવ પાંડવ ફૂલની વેલની કાળજી રાખી રહ્યા છે. હાલમાં વેલ ઉપર અસંખ્ય ફૂલ આવેલા હોવાથી ખેતર પાસેથી પસાર થતા અન્ય ખેડૂતો અને ગામના લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે અને તેઓ પ્રભુ શ્રી રામ અને કૃષ્ણ ભગવાનના મંદિરમાં ચઢાવવા માંગતા ભક્તોને વિના મૂલ્યે ફૂલને તોડીને આપે છે.
ત્યારે આ વિસ્તારમાં પહેલીવાર જોવા મળેલ કૌરવ પાંડવ ફૂલે ભારે આકર્ષણ જમાવ્યું છે.